નમસ્કાર, આપ જોઈ રહ્યા છો AB48 news. નજર કરીએ આજના મુખ્ય સમાચાર પર.
તાપીમાં રાજ્ય કક્ષાના મંત્રી કુંવરજી હળપતિ દ્વારા ધારાસભ્ય અનંત પટેલ અને ચૈતર વસાવા પર કર્યા ગંભીર આક્ષેપ. બંને ધારાસભ્ય આદિવાસી સમાજને ગેરમાર્ગે દોરે છે. વિકાસના કામોને લઈ સમાજને ગેરમાર્ગે દોરે છે બંને ધારાસભ્ય. ધારાસભ્ય ચૈતર વસાવા ચીટર છે. તાલુકા પંચાયતમાં પોતે પોતાની ગ્રાન્ટમાં 2% લેવા માટેના પ્રયાસ કરે છે અને એ જ પ્રકારે અનંત પટેલ 2% નહીં, 10%ની માંગણી કરે અને આંદોલન કરવું પડે. એ લોકો પોતાના ગજવા માટે ટકાવારી માંગે છે. કુંવરજીભાઈએ કોઈ દિવસ રૂપિયાની માંગણી નથી કરી. સોનગઢ તાલુકાના ચીખલી ભેસરોટ ગામે રસ્તાના ખાતમુહૂર્ત કાર્યક્રમમાં સ્ટેજ પરથી કર્યા પ્રહારો. Reporter Nitin Vasave, AB48 news, Tapi.
લેવાના નથી. અને એટલા માટે હું કહું છું, પેલો અનંત ત્યાંથી આવ્યો, વાંસદાની, તારા વાંસદાની ધરતી એના પગ નીચેથી ખસી રહી છે, એટલા માટે ઉકાઈમાં આવે. ચૈતર વસાવા, પેલો વસાવા છે, ચૈતર વસાવા ચીટર છે, ચીટર એક નંબરનો. તાલુકા પંચાયતમાં એ પોતે પોતાની ગ્રાન્ટમાં 2% લેવા માટેના પ્રયાસ કરે. એ જ પ્રકારે આનંદ છો પટેલ એ વાંસદામાં 2%ની 10%ની માગણી કરે ને આંદોલન કરવું પડે. તમે વિચાર કરો, એ કોના માટે માંગે છે? પોતાના ગજવા માટે. અહીં
Nitin Vasave, AB48 news, Tapi.